Hello YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં જ છો બધાને? જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આપણે જો મજા મજા આવી ગઈ છે. આજે આપણે ઉપાડવાનું છે જીરું. ફાઇનલી જો જીરું પાકી ગયું છે. બહુ સારું એવું તો નથી, માપ માપે છે. તો પાકી ગયું છે તો ઉપાડી લેવી બધું, ચાલુ કરી દઈએ ઉપાડવાનું. તો ગાઈઝ, અત્યારે થઈ ગયો છે બપોર, જમવાનો ટાઈમ થઈ ગયો છે અને જીરું ઉપાડવાનું કહું ને તો એટલે ઉપાડ્યું, એટલે થેપલા કરી વાળ્યા છે. અત્યારે ટાઈમ થઈ ગયો છે જમવાનો. તો આપણે આ બાજુ ડુંગળી છે, ડુંગળી લેવા પાછા આવ્યા છે. ગુડ મોર્નિંગ ગાઈઝ, આજે છે બીજો દિવસ ને બીજા દિવસે બ્લોગમાં આપણે કન્ટિન્યુ છે અને જીરું ઉપાડવાનું આપણે ચાલુ જ છે. એટલે જો આ બધું ઉપાડેલું છે અને હવે જો આટલું રહ્યું છે આ કટકામાં અને બાકીનું જો આ ઉપલું કટકું એક બાકી છે, તો એ બધું આજ ઉપાડ લઈશું. તો ઘડીક તો આપણે બહુ હુકલ છે ને એટલે ત્યાં વ્યા જાય શેઢે. ને અત્યારનું વાતાવરણ જો મસ્ત મજાનું છે ને થોડા થોડા વાદળાના ડૂસા જો નીકળ્યા છે. તો ગાઈઝ, અત્યારે જો હાંજ પડી ગઈ છે ને આપણે અત્યારે રસકો વઢાવા આવી ગયા છે. ને જીરાની વાત કરું ને તો જીરું જો આ કટકાનું તો બહાર પડી ગયું ને મસ્ત મજાની અત્યારે સંધ્યા ખીલી છે. અને જો અત્યારનો નજારો કાંઈક આમ એકદમ મસ્ત મજાનો છે, એમ કંઈક જોયા જ રાખવી. તો આ બાજુ જો આપણે જીરું આ આવડું આ લેવાઈ ગયું છે ને ઉપલા કટકામાં અડધું લેવાઈ ગયું ને હજી તો અડધું બાકી છે. તો વાતાવરણ જો બધી બાજુ એવું છે ફરતું, પણ જે આ નજારો આવે ને એકદમ મસ્તીનો છે, એમ થાય જોયા જ રાખવી.
नहीं आएगी।
હવે આપણે તરબૂચ ખાવી છે.
लिटिल जोकर की सारी बातें सुनते हुए कबीर की आंखें लाल।
જો અહીંયા રા
कबीर अपने आंसुओं को रोकते हुए बोलने लगा, मैंने अपनी जिंदगी में दो औरतों को बहुत ज्यादा निराश किया है।
ને જો અને શાક ભરાઈ
पहली है मेरी बीवी और दूसरी मेरी माँ।
અડધું ઘર તરબૂચ ખાવું છું.
मेरी माँ पहले ही स्वर्ग सिधार चुकी है और वो भी वो भी मेरी वजह से।
કઈ કઈ શાક અને બીજું કઈ શાક અને બીજું જો આવી.
रही बात मेरी बीवी की, तो फिर मुझे बहुत दुख होता है क्योंकि मैं उसे कभी भी एक खुशहाल।
તો જય માતાજી બધાને. એમ તો જો આપણે દીવ નિશા જવાનું છે, તો જો દીવ જો નાઈન બેઠો છે લુંગી ઓઢીને. નિશા જવાનું છે ને દીવ?
એને ઠંડી આવે છે એટલે બેઠો છે. હા બસ જો તનવીરભાઈ આવ્યા છે. જો મારે બંદૂકના બહુ શોખીન છે, જો એના હાથમાં બંદૂક જોવી જ તે, એટલે અહીંયા તો કે બંદૂક નથી એટલે એ જોઈને પંપ લઈ લીધો છે. તે હું એને પૂછતી, મેં તમારે છે ને આર્મીની નોકરી લેવીશ કે ના ના કે આર્મીની નોકરી ન લે, ના તો કે ક્યારેક મરી જાય કે, એટલે આપણે કે પોલીસની લેવીશ. તો મેં કીધું બરાબર, આર્મીની નોકરી લેવાની છે તમારે?
હા.
તે
પોલીસની.
ઠે બરોબર, સરસ લેવાની
પોલીસની.
તારે પોલીસની. Thank you. જો આપણે દેવભાઈ જો તૈયાર થઈ ગયા છે, હવે સાંડલો કરીને તેલ બેલ નાખીને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. અને જો આજ દેવભાઈને લેસન નથી થયું આજ, જો લેસનનું કારણ સોપડી પૂરી થઈ ગઈ છે અને એને હા, સોપડી પૂરી થઈ ગઈ ને એને કાંઈ યાદ આવ્યું નહીં કે મારે સોપડી લેવાની હતી.
સોપડી પૂરી થઈ ગઈ દેવાની.
એ હવે દસ લેસન કર્યા વિના જાય છે, માર પડશે થોડોક, મારતા નથી બાળવાટિકામાં છે એટલે બહુ, એટલે એમ
એટલે તો મારશે પછી.
એટલે માર ખાવું પડશે આજ દેવને. કા કા દેવ મારશે ને બેન?
હા
હે તો હેલો યુટ્યુબ ફેમિલી, તે આપણે જો જઈએ છીએ જીરું ઉપાડવા. તો આપણે થોડુંક રહી ગયું તો એટલું ઉપાડવા જવાનું છે. આપણે બે દિવસથી તો આપણે ઘરે કર્યા હતા, આપણને મજા નથી એટલે આપણે ઘરે કર્યા હતા. થોડુંક એ અડધો કેરો એટલું છે તો આપણે ઉપાડવા જવાનું છે. તો જઈ જો તડકો લાગે છે, શરદી જેવું હોય એટલે આપણને તડકો બે વધારે લાગે ને એવું થાય. તો આપણે જો આપણો ગેટ ખોલવી પહેલાં, જાઓ કાંઈ ગેટ છે અમારે. અને આ બધું પાછળ હાલ્યા આવે છે, એટલે શું કહેવાય, હસબન્ડ કહેવાય ને. જો આ બધું પાછળ હાલ્યા આવે છે તો આપણે જોઈને ટોપી પહેરી લીધી છે, એને બહુ જ તડકો લાગે છે. દેવની ટોપી પહેરી લીધી ને દેવની બોટલ લઈ લીધી છે. એટલે બોટલ મેં જ ભરી હતી, પણ આપણે એનું કહી દેવાનું હોય ને. જો આપણે એટલું કે એક કેરો ઉપાડવાનું છે જીરું ને બીજું બધું જો આવા થેપલા ને એવું કરી નાખ્યું છે. આ બધું જો ટોમી હેલો આવશે પાછળ પાછળ.